Welcome baby Chhathi ને બધું છે ને આ બધું જો બધું આપણે લખી વાળ્યું છે.
જમાઈ નોકરી કરે છે.
કરવાનું કામકાજ ચાલુ જોવા બધું અમારે જો જો મસ્ત મજાના જો યશસ્વી ભવ અને આયુષ્માન ભવ અને સુખી ભવ અને વચમાં જો બધું છે આવું છઠ્ઠી પૂજન ને ફેમિલી જો અમારે જો મસ્ત મજાની વચ્ચે હોઈ ગઈ છે ને રોવા લાગી.
અમારે સુઈ જતા.
જો અત્યારે લગન શાંતિથી હોતી હતી તો કેમેરા
આવી ગયા.
હવે ખવડાવી દઈ કોમલબેન ને.
પાડતા નહીં.
હવે જાઓ.
તો હું મારી દીદી હાટુ આ ઝાંઝરી લાયો.
અરે
એને બોલશો જ નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા બ્લોગની અંદર. તો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આપણે પણ જો સવાર સવારમાં મજામાં છીએ અને ચા પીને જો સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ.
હું કે પરી કે શું નામ તારે?
અને અમારે જો બે આ બાજુ ભાઈ બેન જો
શું નામથી બોલાવું? હા, તો બે કે પરી એમ કે.
એમ નહીં, મોઢું એકદમ ગોલું મોલું છે.
હા હા, અને રોવે ત્યારે કેવું થઈ જાય જો.
અમારે જો ભાઈ બેન બે રમ્યા છે અત્યારમાં સવાર સવારમાં જો રમાડે અર્જુનભાઈ અમારે. હમ
અમારી દીદી છે એમ કહી દે,
અમારી દીદી હે.
છોટી દીદી.
હમ અને આ બાજુ મમ્મી ઊભી જો. હમ ભાઈ બોન બે રમે છે સવાર સવારમાં સરસ મજાના. હમ અર્જુનભાઈ રમાડે છે ને આપણે વારા ફરતી બધા રમાડે.
હા
આમ તો આ કોઈ રમવા આવ્યું, રમવા વાળું છે જ નહીં.
હમ હમ ચાલો તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો.
હા, તો
ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. આજે તો અમારે છઠ્ઠી છે નહીં?
યસ, છઠ્ઠી છે, છઠ્ઠી.
છઠ્ઠી છે આજે તો જો અમારે આનું નામ પાડવાનું છે. હમ કન્ટિન્યુ બન્યા રહેજો એટલે જોયું શું નામ છે એ તમને પછી જણાવી. હવે જો રોવા લાગી છે. હમ ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. જો વાગી ગયા છે સાંજના આઠ જેવું થઈ ગયું છે ને હવે અમારે જો આજે છઠ્ઠી છે તો છઠ્ઠીનો છઠ્ઠીનો પ્રોગ્રામ જો હવે ચાલુ થઈ ગયો છે. જો બધી તૈયારી ચાલી રહી છે. જો અમારે મારા હાથમાં આવી ગયું છે આવું લખવાનું, આમાં ખબર પડતી નથી મને આમાં.
તમને પડતી હોય
અને આમાં જો અમારે બાજુ જો અમારે ભાભી ડેકોરેશન કરે છે ને આ બાજુ અમારે કોમલબેન જો ફૂઈ, મારે તો બેન થાય ને.
ફૂઈ.
ઢીંગુની ફૂઈ. અને જો અમારે મહેમાન આવી ગયા છે અને અમારે જો ઢીંગુ અને ઢીંગુની મમ્મી બે જો જોવે છે.
એક આખું હે.
એક ફૂઈ જાય મોબાઈલમાં મતે જો જોવે છે,
ઈ બધાને મિસ કરે હે,
એમના
મિસ કરે છે.
આવી શકે એમ નથી.
મોબાઈલમાં છે ને એમના પર વધારે ફોકસ કરજો.
જો
આ ફૂઈ છે મોટા.
મોટા ફૂઈ, મોટા ફૂઈ હાલમાં અત્યારે અમદાવાદ ફરજ બજાવી રહ્યા છે, આવી શકે એમ નથી. અને અમારે જો આ ફુગા બુગા ફુલાવી નાખ્યા છે. જો
આપણે આમ કઈ ઘાલે છે.
જો એ જો
લ્યો, બીજો બ્લોગર આવ્યો અમારો.
આવું છે કંઈક. તો ચાલો તૈયારી પહેલા કરી લઈએ, કેવી તૈયારી થાય ને કેવું થાય તે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. સંપૂર્ણ માહિતી આપીશ કેવી રીતે અમારી છઠ્ઠી થાય ને શું શું પ્રોસેસ હોય તે.
ઘડી ઘડી હમણાં થશે ને તો ઘડી ન ખોલાય.
ફેમિલી જો મસ્ત મજાનું બધું ચાલે છે. જો આ બધું અમારે જો welcome બેબી
એમને નથી નોકરી, એમને નોકરી હે કે જમાઈ છે ને,
જમાઈ નોકરી કરે છે.
છઠ્ઠી ને બધું છે ને આ બધું જો બધું આપણે લખી વાળ્યું છે.
જમાઈ નોકરી કરે એમ કે ક્યાં કરે?
ઈ તો ઘરે છે.
એનો ડેટ ને ટાઈમ ને ડેટ ને આ બધું જો બધું આપણે કમ્પ્લીટ રેડી થઈ ગયું છે.
એટલે જાવું પડે ને. એટલે સીધું સરસ ચોટા ઉપર પેલા ચોટાડો એટલે મસ્ત ચોટી જાય.
જો મસ્ત મજાનું જો
પણ આમ ઉપર રાખ્યો હોય ને ભૂકી હેઠી આવતી રહે.
જવો તો
જો રેડી રેડી, કાંઈ ના ઘટે.
હતો ને હે
બોટલ જેવું હતું કે
જો કેવું છે અમારે તો હજુ ચાલે છે.
આ તમાર પડખે બોટલ પડી, લાવો. આમ રાખું. હા, આમ હા એમ એમ નહીં, આમ હા એમ
ચાલો સંપૂર્ણ ડેકોરેશન થઈ જાય પછી તમને જણાવું કેવું થયું છે ડેકોરેશન અમારે. હમ
છે તો ખરો ધોળો. તાર પપ્પાને ફોન લેતો આય, જા એમને કે વિડીયો ઉતારવા હાલો.
ઉતારો.
તે હું તંબુરો ઉતાર્યો, જા તાર પપ્પાને કે ઈ હાથે ઉતારશે, જા.
પણ ઉતારો.
હા પણ તું એક વખત કે ને તાર નથી ઉતારવાનું કેતી બસ.
ફુગા લગાવે એટલે. એમાં કિંજલબેન તો કેવા બીવે છે બોલો.
હવે કોમલબેન તો અમારે બહુ બીસે
કિંજલ બેન તો ઈ રહ્યા.
કંઈક બોલ, એ મોટા બોલવાનું હોય એમાં.
એવું છે તમારું નામ શું હે? કોમલ છે.
છઠ્ઠીનું ડેકોરેટ કરવાનું કામકાજ ચાલુ છે અને આ કોણ છે? આ
એ તો મેં બતાવી દીધી.
વિચારમાં પડ્યા છે, કઈ બોલતા જ નથી ફોન વાળા તો.
મોબાઈલ ક્યાં તારો?
હાય, હજી ઓલા હું પતિકડા લઈ લો પેલા.
પતિકડા ઝાઝા હે હો. લે ફૂઈ હાટુ એઠોડો ભેગો કરીને રાખવાનો હતો માથે નાવવા.
હજી એક ફુગ્ગો હે.
એટલે ઈ એમ કહેતી કે મન ગરમ પાણી મેળજો.
હા કરે કરે કરે.
હજી આ બાજુ મૂકી છે બાજુ મૂકવા જરીક આમ નીચું રાખું તો છઠ્ઠી પૂજનનું કામકાજ ચાલુ છે.
એટલે ઈ ગરમ થોડી રેડી જો કામ છે. મને એ કોમલબેન, આ કોમલબેન ઓલો એઠોડો મેં રાખ્યો હે ફૂઈ હાટુ.
ના ના, ઓલું પાણી કરજો ને ન પલાળતા, ભલે એક બોલી અમાર પરી નો નાય. આ કેટલા છે પેલા રાખો તો આને વચ્ચે અહીંયા નીચે ના ઈન પણ ઊભું મૂકો. આમ દિવાલ હારે.
મસ્ત મજાનું ડેકોરેટ થઈ રહી છે.
હા
એ ફૂટ્યો.
થઈ ગયું.
મને બહુ બીક લાગે. ઓલો અર્જુન ફટાકડા
આમ ઓલી કોર બે રાખો તો. એના મોટા ભાઈ ફોનમાંથી જોવે છે વિડીયો કોલમાં.
ઓલું એક રહ્યું પણ એ એટલે હરખું થઈ જશે.
નેહા બેન, આ
એટલે એને
જો
પેલા કાલ
જે એક આ છે.
ફેમિલી, મસ્ત મજાનું ડેકોરેશન થઈ ચાલુ છે.
હરખા ગોઠવી દો.
જો
આ વચ્ચે રાખો.
હા, એમ
નામ વાળું એમ પપ્પા મમ્મી
કાકા
જરીક જરીક છેટું રાખો.
હા
આલ્યો.
એટલે ફૂલડા
લાવો લે
આમ કેમ નાખું?
જો ફૂલડા બુલડા બધું છે.
હા, પાંદડિયું કર નાખ. આ સીધા કરું ને આમ ત્રણેય લાઈનમાં રાખો. ધોળા નોખા રાખું કે એ બધા મિક્સ? ના, નોખા રાખ. ધોળા તો ત્રણ જ છે.
બેબી ભાઈ
તો રવા દે ભેગા. એટલે ત્રણ જ છે બોન. તો બે તો ભેગા રાખો.
ફેમિલી જો મસ્ત મજાનું ડેકોરેશન ચાલી રહ્યું છે. જો અમારે પાંદડિયું પાથરવાનું કામકાજ ચાલુ. જોવા બધું અમારે જો બધું ભાભી છે ને આજે અમારે બાજુ જો છોટા વ્લોગર. હવે જો અમારે કોમલબેન પણ જો નિરોગી ભવ, વિજયી ભવ ને નિરોગી ભવ.
કામે લાગી ગયા. હવ. હુઈ ગયા ને કંઈક જાગતા.
ફાઇનલી ફેમિલી જો સરસ મજાનું મસ્ત મજાનું બધું ડેકોરેશન ગોઠવાઈ ગયું છે. જો અમારે જો મસ્ત મજાના જો યશસ્વી ભવ અને આયુષ્માન ભવ અને સુખી ભવ અને બસ વચમાં જો બધું છે આવું. છઠ્ઠી પૂજન ને વિજયી ભવ અને નિરોગી ભવ અને તેજસ્વી ભવ ને જો મસ્ત મજાનું બધું ગોઠવાઈ ગયું છે. ફૂલડા બુલડા બધું ગોઠવીને અમારે અર્જુનભાઈ જો આવી ગયા છે લઈને દીદીને. અને આ બધું જો બધું welcome પૂજન. અમારે ફૂઈ આવી ગયા છે ઠંડા પાણી નાહવાના. અમારા આ બાજુ અમારે બધા મહેમાન છે જો.
એટલે કોકતાન મોઢું આગું કરો.
હમ ચાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. કઈ રીતે અમે છઠ્ઠી પૂજન કરીએ છીએ તમને વિડીયોની અંદર કન્ટિન્યુ બધું બતાવવાના. ફેમિલી જો અમારે જો મસ્ત મજાની વચ્ચે હોઈ ગઈ છે ને રોવા લાગી. જો અત્યારે લગન શાંતિથી હોતી હતી તો કેમેરો આવે છે જો સાની રીતે અરે નહીં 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 કેમેરો જોતી નથી. જો મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયું છે ને જો છે ને. હા જો રોવા લાગી છે હવે. જો બધા બેઠા છે, જો ઊભા છે મમ્મીને, જો કોઈને મમ્મી. હમ હમ આવું છે કંઈક. તમારે કંઈ કેવું?
ના, પછી.
છેલ્લે છેલ્લે નહીં ફોટો પાડવા આવે.
છેલ્લે વચ્ચે જો મસ્ત મજાનું છે તો કંઈક.
એક જ તે બસ એક જ દેવાનું.
એમ ઉપાડી દીધું, કીધું મમ્મી કોમલબેન કીધું પેલા મૂકી આવવાનું.
તમે બધા એમને હોત ને બ્લોગમાં પૂરી દીધા છે એમ? સંજય દાદા એમને હોત ને બ્લોગમાં પૂરી દીધા.
મમ્મી
કઈ લેતી ને
ક્યાં
વસાળે.
કાંઈ નહીં, કાંઈ નહીં.
ટાઢું લાગ્યું.
લ્યો લાલો
એટલે આ ના ન કરે, લે પેલું ને હાથ કરો, લે આપણે.
પકડી રાખજો. પેલા એક એકલું એમ કરો, વારો ફરતી વારો
હા, કોરા કંકુમાં કરવા ને
લીલાનો કરો, લીલાનો કરો, લાવો.
લીલા ન કરો તો હાલે, પછી જાય ને હમણાં નામ પાડજો, હમણાં નામ પાડીને લખજો.
છે કેમ હોય
પણ આંગળી હોય ને
એ બધે ગાલે ને બાલે ને
એ હમણાં કરજે, કરે કરે, હમણાં કરજે.
પેલા કરે
નાનું કોઈ એવું
ગયો.
ચોખા નહીં લગાવે ને?
ગાલાને બધે ધીરે ધીરે કરી નાખ્યું તારે.
ધીરે ધીરે કઈ ગાલ
નાકે બે ગાલે દાઢીએ આને હોતન
તું કે મંદિર વાળો જો તાકી રહેશે.
એ જોઈ જ કેવા ક્યાં ચાંદલા થાય.
હા,
આ તમાર મમ્મી કેમ એમ તૈયાર થઈ?
હું મેં કીધું ભલાન ફોન કરું, મેં કીધું શું નાનું થયું તો કઈ બેબી નહીં. મેં હારું ખોઈ હતી ને,
કોઈ હતી
ખોઈ હતી ને મેં હારું
ચડાઈ દેવાનું હમ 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 વળ થોડું ચડાઈ દે. હસે છે એમ ઓલું કંકુ વાળું કરો પેલા. બસ રહી જશે, હાલો પછી
હમ.
પગ જો લાલ ધૂમ થઈ ગયા. કેટલાય દી નહીં જાય ઢીંગોળી.
આને ફાળીને વ્યાણું દેવાય કા ફૂઈને દેવાય, વગાડે.
કોને કામની નહીં.
હા,
હાલો, આનું ઢાંકણું ક્યાં ગયું?
એમને પહેરાઈ દો ને પાછું નકામ બાસકું થશે તો સખી પેલા રોશે.
તમારે જેમ નામ પાડે એમ પાડજો. ટોઠા ખાઈને પાડતા હોય તો ભલે, એમ પેલા પાડતા હોય એમ પાડજો. તમારે ધારો હોય. હા, આપણને ન ખબર, અમારે ન ખબર,
ગળાનો છે ને એટલે
લ્યો.
આમ સીધું મૂકી દવાનું.
ના, અમારે ગામમાં ન કઢાવે,
એ
પછી આવીને નામ પાડવાના અમારે. હા, અમારે દેવા નામ પાડે.
બસ હાલો
આ જે પાડતા હોય આપણને શું ખબર હોય, જે જે ગામનો
પાડવાનું. હાલો
બસ વળ ચડાવી દે એ પછી આમ તો આ ડોકલું રહ્યું ને એ પછી સરખું બાંધી દેવાનું.
ધારો
હા, ઈ રાખવાનું, ઓલા નીકળી જાય તો હાલે.
બીજા ભલે ઓલું થાય પણ એ હારું.
એમ કરજો. આ તમારો ધારો હોય. હા, આથી પાંચ નામ ચાર નામ પાડજો ને એમને મમ્મીને જે રાખો એ વાંહે રાખવાના
પણ ઈ રાખી દીધું, નવ્યા નામ રાખી દીધું પછી આપણે કઈ રાખવાનું ન હોય.
છે. નામ હાલો.
એ હું ક્યાંક વગાડવા વઈ જાઉં. નહીં જાઉં તો.
પીપળ બંધ
નામ
ગામ.
ભગવતી ઉમા
પૈસા છે.
પછી પછી પછી.
પણ એને સંભળાવવાનું છે, બીવે નહીં કોઈ દી, ફડકી નો જાય. તા તો કાન આડા રાખે.
તું ની ફડકી બનાવતો.
કોઈના છોકરાને કઈ નો થાય, તમારા છોકરાને કઈ થઈ નહીં જાય.
હાલો હાલ કે કયું કામ રાખવાનું છે? હે પાટલી?
એવું નહીં, છેલ્લે રાખી દે.
આંડ પાંડ પાંડ
દજાળા ગામ સંજયભાઈ બાપ ભગવતી ઉમા.
હમણાં રે ના લે અહીંયા.
સંજયભાઈ બાપ ભગવતી ઉમા
અને રાડે એને નાખતી જોત કેવી ડાય છે. નકર તો જીવ ન નાખે.
ભગવતી ઉમા
હા, ઝીણા સાલજો.
આવી ગયા. હવે ખવડાવી દે કોમલબેન ને. પાડતા નહીં.
હવે તાર સુંદડી શેડો લઈને ઢાંક તારી થાળીને માર ઠેકડા કે માર
ઠેકડા મારવા.
કેમ આમ ઢાંક દઉં?
કે હા
હા એમ કે
અને પછી
આ આ ઠેકડા માર કે
સરસ કરજો, સરસ કરજો.
હવે માથે લઈ લેવાનું.
હા, તૈયારી
હા, એ લઈ લો થાળી માથે ઠેકડા મારો પેલા. થોડું મસ્ત કરે છે હો, બગાડતા નહીં.
આને કેમ માથે ઢાંકવી મારે?
એલી
બીજા ભાઈ માર બાહી
બા મૂકી દો ભાઈ.
બાહી આ તઈ મારે કોણામાં એક છે હેઠે મારજો એટલે પાંચ થઈ રે.
આ મુસ્સે મારે. હવે
આ અંધારે નહીં, આ છોકરા વાહે આવે.
આમ જાઓ રામ. હમ હમ મહિલા આમ જા ભાગ ભાઈ જાઓ. ફેમિલી જો અમારે કોમલબેન બહાર આવ્યા હતા ટોઠા લઈને અને પછી પલાળી દીધા. જો બધું બધા ટોઠા ખાય છે, એ ખાઈને પછી જ ઘરે જવાનું હોય તો આવું કંઈક હોય છે. હજી તો આવું છે તો કન્ટિન્યુ બન્યા રહેજો. હજી તો કેટલું બધું બાકી છે, કન્ટિન્યુ બન્યા રહેજો.
એ તો બદલાઈ લાખે એક પગ. હા, એક પગ લે દૂધ માં છે.
લે હઠ હઠ મારતું મોટી થઈ
હા,
બધા મોટી ગયા દયા પૂરું ને હવે હાલો.
હા, લાયા મમરા ખાઓ.
અર્જુન, તારે દુઃખ લેવાના હો પછી.
હવે મફત ની આવે. એ વસ્તુ એને ન મળે. ઘઉં એટલે જીરામાં બે માં
હમ અરે છે.
એક જ જાંજરી.
કોમલબેન ફટાફટ દઈ દો ને, ઘડીક વાર અહીંયા ઉભા રહેજો તમે. હમણાં અર્જુન પછી તમારો વારો.
હાલે.
લે
તો હું મારી દીદી હાટુ આ ઝાંઝરી લાયો.
અરે વાહ,
દઈ દે એને. માથે હાથ મૂકવો પડે હો. પછી કરીએ.
બહુ વાલ કર્યો એમ. બસ બસ બસ, હવે દાદીને એમને બતાવી લાવ લાવ. તમે આવતા રહો પોતાના.
છઠ્ઠી નું જવાઈ ગયું. અહીંયા બધા ખાવા બેસી ગયા.
એક એક
પ્રસાદી.
કિશન કે
તારે ક્યાં કે દવા બવા?
બટકા તો અહીંયા ઉતાર.
ના ના, મને ડાયાબિટીસ.
અડધો અડધો અડધો.
આમ કર, ઓરો આમ.
ખોટું ન બોલે, હાથું થઈ જાય.
હાથું થઈ જાય.
અડધો દે, અડધો લે.
આમ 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 રાખ. બસ એ અડધો પણ દે.
આને ખોટું
આ ગોપાલ અડધો ચાલુ કર્યો, અડધો ચાલુ કર્યો. હવે અડધાની પ્રથા બંધ થઈ ગઈ. કિશન આખો ખાઈને તો હું
આવા જોવે છોકરા.
જેટી કહેતો. કિશન આખો ખાઈને તો. ઈ નહીં, કિશન આખો ખાઈને તો.
અડધો અડધો.
ઈ આખો ખાઈને તો બધા અડધો અડધો.
આપણે આવું કઈ ખાલે.
અરે લેવો પડે.
દાદા નો વિડીયો ઉતારજો. એમાં બોલશો જ નહીં. તમારે બોલવાનું વારું નથી. આ ઉતરી જાઓ.
કેવી
બેહો છે, સા મૂક્યો છે.
ખાવાનું કેવું છે?
બેહો બેહો ઘડીક ઘડીક બેહો. અરે બેહવા પછી જાજો આમ ન્યા ક્યાં ઘડીક બેહો. સા મૂક્યો જ છે. બેહો ઘડીક.
ખાવાનું કેવું બન્યું છે?
જરા ખરનો.
દાદાનો ઉતારે.
હમ. નહીં, આવું કઈ ખાલે.
એમ કે રાજુભાઈ, રાજુભાઈ, એમ કે રાજુભાઈ કેવું લાગ્યું? એમ કે રાજુભાઈ તમને કેવું લાગ્યું? એમ કે રાજુભાઈ કે કે રાજુભાઈ એમ કે
હું આપું એટલો ના તમારો માથે. હું આવું બે
તો હાલો હવે આપણે ધાબે. તો હવે આપણે જાવી ધાબે. હાલો.
આમાં નતું લેવાનું અર્જુન.
પણ પ્રસાદી દે આવ્યા નહીં.
શું આમાં કોણ જોશે?
ઝાંઝરી.
ઝાંઝરી પંદર વિડીયો કોણ જોશે?
એ કરવું એ કરશે ઝાંઝરી પણ.
હા, બોલીને દેતો જા.
તો હવે આપણે આ દઈશું આપણે. હવે દેખાડી તો ખબર પડી જાય.
મારું ક્યાં ગયું?
માં દીદી આ તો ઝાંઝરી.
ખાતી હતી.
આ રહ્યું, જો આ રહ્યું, આ રહ્યું, પગમાં લીધું મેં.
હા, ભલે પછી બનાવી લઈશું પાછું.
ફેમિલી જોવો તો આવું હતું કે અમારે છઠ્ઠીનો કાર્યક્રમ જો હજી આમનામ છે, એ બધું ઉકેલવાનું છે. હમ તો કેવો લાગ્યો અમારો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. મળશું જ આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય.